કે ભાઈ, કોઈ પણનો દેહ છે એ ક્ષણભંગુર છે, દેહ ઉપર નિમિત્ત છે. તો જ્યાંથી આપણો જન્મ થયો ત્યાંથી મૃત્યુનો સમય નક્કી જ હોય છે. એમાં કુદરતે આડો પડદો રાખ્યો છે, ક્યારે જન્મ અને ક્યારે મરણ એમાં કુદરતે આડો પડદો રાખ્યો છે. એ સમય તો દરેકને માટે એક દી આવવાનો છે, પણ જે મનુષ્ય દેહ કરીને કમાઈ કર્યા વિના, ઈશ્વર ભજનની કમાઈ કર્યા વગર જાય એનો અફસોસ હોય.
અરે.
પણ જે કાંઈ સદગુરુ સંતના શરણ સેવી જીવન પર્યંત ભાવ પ્રેમની અંદર જેણે જીવન વિતાવ્યું હોય સંતોના આશીર્વાદ લઈ અને ભજનની કમાણી કરીને જાય એનો અફસોસ નથી. પણ માનવ સમાજની અંદર એની ખોટ દેખાય.
હા
આપણે એમ કહીએ ને, કરોડ રૂપિયાની ખોટ બુરાય, સજ્જન અને સંતની ખોટ બુરાતી નથી. એ ખોટ આપને જણાય. તો એ મહાન મહાન વિભૂતિ પછી આપણા સંતો લ્યો, તો શું આપણે ઉગારામ બાપાની જરૂર નહોતી હતી?
હા.
એવા પુરુષો 5 વર્ષ જીવે તો પછી પસાનો વધારે ઉધાર થાય.
હા બાપા.
પૂંજા બાપાની જરૂર નહોતી, અર્જુન બાપાની જરૂર નહોતી, લાભુ દાદા કયો, દેવારામ બાપા, ભોલારામ બાપા, મામિયા બાપુ, જે જે સંતો,
હા બાપા. હા.
બધા સંતોની માનવ સમાજને જરૂર જ હતી. પણ જ્યારે જે સંતનો જે સમય પૂરો થયો ત્યારે કોઈ પણના દેહ નિમિત્ત કાંઈ બની અને એ નિમિત્તે દેહ છોડી દીધા. આપણે પણ ગુરુના બાળક છે, આપણે પણ સમય આવે એક દી દેહ છોડવો પડે.
વાસુરભાઈ તો નાનપણથી જ સંતોના સમાગમમાં અને સેવા ભાવમાં મહાપુરુષોના બધાના આશીર્વાદ એને લીધા છે. બધાય સંતોને એનાથી થાય એટલે ભલે પોતાની સ્થિતિ નાની હતી, પણ છતાંય મોટું મન રાખી જ્યાં જ્યાં સત્સંગ કાર્યક્રમ હોય, સેવાભાવ હોય, ત્યાં બધે ઊભા જ રહ્યા. છેલ્લા શ્વાસ સુધી સારી ભાવના, નીની ભાવનામાં પોતે જીવન વિતાવ્યું. એટલે એની સજ્જનતા આપને યાદ આવે, એના ગુણ યાદ આવે, એનો જે પરોપકારનો ભાવ છે એ આપને યાદ આવે, એટલે આપણા હૃદયમાં ભાવ પ્રેમના આંસુ પણ આવે. પણ હવે છતાંય જે સમય પૂરો જેનો થઈ ગયો એને આ ક્ષણભંગુર દેહ છોડી જ દેવો પડે છે. અને આમ જોવો તો એના ઉપર કેટલી આફતો આવી. આ તો એક્સિડન્ટ પછીનું એનું નવું જીવન જ કહેવાય ને, કે ત્યારે જ કઈ બસે એવી
નથી.
કોઈ બસે એવી કોઈ આશા જ નહોતી. છતાંય ગુરુ મહારાજ સમૃદ્ધ ધણી આટલા વર્ષોને પાછો આનંદ કરવાને માટે નવું જીવન જ આપ્યું ને એની અંદર એણે બીજું કઈ કર્યું નથી. બીજી કોઈ લાલચ કે લોભ કે કોઈ દી જીવનમાં રાખ્યા નથી. નિખાલસ ભાવથી બાપા જીવન જીવી ગયા છે. એટલે આપને એનો આનંદ થાય. દેહ કરીને ગેરહાજરી થઈ એનું થોડુંક આપને દુઃખ થાય, પણ છતાંય મનને વાળવું, ધીરજ ધારણા રાખવી, એનું તો ગુરુ શરણમાં વાસ છે. પણ આવા પુરુષો હોય તો એના જીવનમાંથી આપણે પ્રેરણા લેવાય કે કેવું જીવન જીવી ગયા, કેવું જીવન જીવીને કેવી કમાણી કરીને ગયા. બસ આપણે એના જીવનમાંથી પ્રેરણા લઈને આપણે હવે એવું જીવન જીવવાનું છે. એ રીતે જીવન જીવે એ માણસ જીવનની અંદર સદાને માટે સુખીઓ થઈને રહે છે. એટલે ભક્તિભાવ છે એ જ મોટી વાત છે. બાકી તો આપણે જોઈએ છીએ જગતની અંદર બાળકનો જન્મ થાય ને તરત મૃત્યુ થાય. 5-10 વર્ષના બાળકો વયા જાય છે, યુવાનો
હા બાપા.
વયા જાય છે, આધેડ અવસ્થા વાળા, જેનો બિચારાનો સમય પૂરો થાય અને આ દેહ છોડી જ દેવો પડે છે. પણ નહીં જ આવે, નહીં જ આવે જેને સદગુરુ સેવા એ નર નહીં જ આવે, એટલે દેહ કરીને નહીં પણ અધોગતિએ નહીં જાય.
અરે
એનો કાયમને માટે ગુરુ શરણમાં વાસ છે. એટલે ભક્તિભાવ છે એ જ મોટી બાપા વાત છે.
અરે
એટલે ભૂરા બાપુની કમાણી એવી ભાઈ એવી કમાણી કરી ગયા ના બાળ બચ્ચાની અંદર આ સંસ્કારો મેલી ગયા, એ મોટી વાત.
હા બાપા.
દરેકના મા બાપ છે એ સંપત્તિનો વારસો તો દઈ જાય, પણ ભક્તિનો વારસો દઈ ગયા એ મોટી વાત છે. અને સંતોની અઢળક એના ઉપર કૃપા અને કરુણા, અને સંતોની કૃપાથી એના જીવનની અંદર એના સંસારિક વ્યવહારિક કાર્યો એવા ગુરુ મહારાજે ધાર્યા નહોતા એવાય કરી દીધા છે.
હા બાપા.
કોઈની કલ્પનામાં ન હોય એવાય કરી દીધા છે. ઓલી નરસિંહ મહેતાની તો બધી વાતો આપણે સાંભળી, ઇતિહાસ છે, પણ આવા આના જીવનના કેટલાય પુરાવા છે.
હા બાપા.
એટલે પરસાન માથે કઈ શિંગડા ન ઉગે. અને હું એમ કહું છું કે આ ભાઈઓને નહીં તે નેડો નહીં, છતાં એના પ્રત્યેની લાગણી, એના પ્રત્યેના કુટુંબને જેટલો ભાવ નથી એટલો આપણા સત્સંગીઓને એના પ્રત્યે ભાવ છે ને, એની કમાઈ દેખાય છે.
હા બાપા.
નકર અટાણ સામું જોવાય વાલા કોઈ તૈયાર નથી. તમારી માથે જે આવી જે પડી, કોણ સગા ભાઈની કોઈ ખબર નથી પૂછતો તો આની કોણ પૂછે?
હા.
તો ભાઈ નાઈતે નેડો નહીં. એવા આપણા સત્સંગી ભાઈલાઓને એના પ્રત્યે ભાવ, પ્રેમ, લાગણી બધા મળીને કે ભગતનું આપણે કાર્ય સારું કરવું છે, તો એ બધી ઈથી ગુરુ મહારાજની બીજી દયા શું હોય ભાઈ?
હા બાપા.
બસ એ જ એની ભક્તિ ને એની કમાઈનો પુરાવો છે.
હા બાપા.
એટલે ભાવ, પ્રેમ, શ્રદ્ધા, વિશ્વાસ રાખીને ધીરજ ધારણા આપણે રાખી કુદરત મહારાજ પરિવારને કાયમ સુખી રાખે, ભક્તિ ભાવમાં રાખે એવી સદગુરુ ઉગારામ દાદાના ચરણમાં પ્રાર્થના આપણે કરીએ અને એ ભાવમાં આપણે જીવન વિતાવવાનું હોય છે. બાકી તો સ્વાભાવિક રીતે કોઈ પણના કુટુંબમાંથી, ઘરમાંથી વ્યક્તિ જાય એ સ્વાભાવિક ઘરના સભ્યો છે, લાગણીવાળા હોય, દરેકને દુઃખ તો થાય ને, માણસનું દુઃખ તો થાય, છતાંય મનને સમજાવવું પડે.
બોલો.
મનને સમજાવીને રહી તો ક્યાંય વયા ગયા નથી, આપણી ગતમાં જ છે.
હા બાપા.
એટલો આપને એટલો તો વિશ્વાસ હોય, એટલો તો ભરોસો હોય કે સદગુરુના શરણ સેવા હોય, ક્યાંય આગા પાછા ન હોય.
હા બાપા.
બસ એ ભાવ પ્રેમમાં રહીને આપણે આપણા આનંદ કરી લેવાનો છે ને એ પ્રેરણા પ્રમાણે આપણે જીવન બાપા જીવે જવાનું છે. આ તો સમજાય અને સમજાય, બાકી હા આયર જ્ઞાતિનો હીરો પાકી ગયો.
અરે બાપા, અરે.
સમજાય અને સમજાય, કિંમત કરે તોય ભલે, ન કરે આપણે ક્યાં કરાવવું, પણ હીરો પાકી ગયો હોવા ને
હા બાપા. હા બાપા.
બાકી અહીંયા એ ભાવમાં ને હારા નહરી સ્થિતિ આવે તો અહીંયા ટકી રહેવું અઘરો વિષય, હે અઘરો વિષય. અને એને એનો ભક્તિ ભાવ તો એના ગુરુ મહારાજની તિથિ 29 વર્ષ રાજકોટમાં, ભલે બધા ભાઈલાઓનો સાથ, પણ મુદ્દો તો એ બધા ભાઈલોનો સાથ સહકાર કરો, પણ મુદ્દો તો એના ભાવનો.
હા બાપા. હા બાપા.
તો એના ભાવને લઈને 29 તિથિ તો જેણે દેવારામ બાપાની ભૂરા એના પિતાશ્રી ભૂરા બાપુની તિથિ પોતાના ઘરમાં હતું નહોતું તોય પાંચ પુરુષોને બોલાવીને ક્યારેક શાક રોટલા કરી જે રીતે પુગાતું હતું એમાં એ ભૂરા બાપુની તિથિ એને છેલ્લે સુધી કરી, છેલ્લે સુધી કરીને બાપાની એ કરી. અહીંયા કાયમને માટે ટકવું અઘરું છે ને, સ્થિતિ એટલી નબળી, ઘરમાં હોય ન હોય અને ભક્તિ ટકાડવી ને, બાકી સગવડ હોય ને ટકાડી દે ક્યાં બહુ નવી નવાઈ ભલામણ, ઘરમાં કાંઈ ન હોય અને ટકાડી રાખ એ મોટી વાત. એ એને કમાઈ કરી લીધી, એનું સેવાનું ફળ કુદરત આપશે. સેવાનું ફળ એ કે પરિવારમાં ભક્તિ, બાકી બીજું તો ઠીક છે ભલામણ, જે જેના પ્રારબ્ધ હોય એ પ્રમાણે હવને મળી રહેશે, હવને મળી રહે. ભક્તિ છે એ મોટી વાત છે. એ ભાવ પ્રેમમાં રહીને આપણે આનંદ કરી લેવાનો છે. સદગુરુ શરણમાં કાયમના માટે એનું નામ ઉજળું છે. ગંગાની રજીએ હવને વહી ગયા છે, બસ આનંદ એ ભાવમાં રહીને આનંદ કરી લેવો. સદગુરુ દેવ
બોલો સદગુરુ.